નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ અઢારમો, જેનું નામ છે સંચાર માધ્યમો અને જાહેરાત. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ અઢારમો. પ્રશ્ન એક છે, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. જેમાં પેલી ખાલી જગ્યા, મિત્રને શુભેચ્છા આપવા માટે ગ્રીટિંગ કાર્ડનો ઉપયોગ થાય છે. બીજું, ભારતમાં ટેલિગ્રામની શરૂઆત ઈસવીસન અઢારસો પંચ્યાસીના વર્ષથી થઈ હતી. ત્રીજું, રેડિયો શ્રાવ્ય સંચાર માધ્યમ પ્રકારનું માધ્યમ છે. ચોથું, મનોરંજન માટેનું લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન સિનેમા છે. પાંચમું, પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા ખૂબ જ ઉપયોગી માધ્યમ કૃત્રિમ ઉપગ્રહો એટલે કે સેટેલાઇટ છે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પહેલું, રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે, ખોટું. બીજું, માનવ ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે, ખરું. ત્રીજું, વોકી ટોકીનો ઉપયોગ પોલીસ કરે છે, ખરું. ચોથું, જાહેરાતમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે, ખોટું. પાંચમું, મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ઉત્તમ સાધન છે, ખરું. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. જેમાં પહેલો પ્રશ્ન, પોસ્ટ ઓફિસો દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય? તો પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા મની ઓર્ડરથી મોકલી શકાય. ત્યાર પછી બીજું છે, જાહેરાત પ્રસારણ માટેના કોઈ પણ બે માધ્યમો જણાવો. તો ભીંતચિત્રો, radio, cinema, television, banner, mobile phone, telephone, પત્રિકા, ખરીદીના થેલા, બસ સ્ટેન્ડના બાકડા, મેગેઝિન, અખબારો, બસ સ્ટેન્ડ બસ કે ટ્રેનની સાઈડો, સંગીતના સાધનો, લાઇટ બિલ, વેરા બિલ વગેરે જાહેરાત પ્રસારણ માટેના માધ્યમો છે. ત્રીજું, સંચાર માધ્યમ એટલે શું? તો એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા માટે કે મેળવવા માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર માધ્યમ કહે છે.
ત્યાર પછી પ્રશ્ન ચાર, જાહેરાતના બે ફાયદા જણાવો. તો જાહેરાતના ફાયદા આ પ્રમાણે છે. વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય છે, વસ્તુ પર છાપેલી કિંમતને જાણી શકાય છે અને વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય છે. પ્રશ્ન પાંચમો, સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો આપે છે? તો સરકાર સામાજિક જાગૃતિ માટે આ પ્રમાણે જાહેરાત કરે છે, જેમાં બાળ લગ્નો કરવા નહીં, આરોગ્ય જાળવો, વસ્તી નિયંત્રણ કરો, દીકરીને શિક્ષણ આપો, બાળકોને કુપોષણથી બચાવો વગેરે. પ્રશ્ન ચાર, ટૂંક નોંધ લખો, જેમાં પેલું છે જાહેરાતના ગેરફાયદા. તો જાહેરાતના ગેરફાયદા આ પ્રમાણે છે. જાહેરાત પાછળ નાણાંનો ખૂબ જ ખર્ચ થાય છે, જેથી વસ્તુની કિંમતમાં વધારો થાય છે. આમ જાહેરાતના ખર્ચનું ભારણ ગ્રાહકને ભોગવવું પડે છે. જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય એવું પણ બને. લોભામણી જાહેરાતોના આધારે ખરીદી કરવામાં આવે તો આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણને મનમાં શરમ સંકોચ અનુભવીએ છીએ, કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી તેમજ બાળકો અને વડીલોને તે અપાવી શકતા નથી. જાહેરાતને લીધે વસ્તુની ખરીદીમાં દેખાદેખીનું ચલણ વધી જાય છે. ત્યાર પછી બીજી ટૂંક નોંધ છે કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. તો માનવ સર્જિત કૃત્રિમ ઉપગ્રહ સંચાર માધ્યમ તરીકે ખૂબ ઉપયોગી છે. અવકાશમાં તરતા મૂકવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહ દ્વારા દરરોજ રોજિંદા સમાચારો, મોસમની ગતિવિધિ તેમજ અન્ય કાર્યક્રમો પૃથ્વી પર કોઈપણ સ્થળના ટેલિવિઝન, કમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સંચાર સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. પૃથ્વીના આંતરિક ભાગમાં રહેલા પાણી અને ખનિજોની માહિતી મેળવી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દ્વારા આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેના અંતરને અને રસ્તાને જાણી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દેશના સંરક્ષણ ક્ષેત્રે અત્યંત ઉપયોગી છે. ત્યાર પછી મોબાઈલ ફોન દ્વારા પ્રાપ્ત થતી સુવિધાઓ. તો આધુનિક સમયમાં મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ખૂબ મહત્વનું સાધન છે. મોબાઈલ ફોન દ્વારા નંબરો જોડીને એક વ્યક્તિ બીજી વ્યક્તિને કોઈપણ સ્થળેથી વાતચીત કરી શકે છે તેમજ તે સંદેશા મોકલી શકે છે. મોબાઈલ ફોનમાં ઘડિયાળ, video, audio player, blender, calculator, radio વગેરે સુવિધાઓ હોય છે. તેનાથી રેલવે, બસ અને સિનેમાની બુક ટિકિટો બુક કરાવી શકાય છે. મોબાઈલ ફોનમાં વપરાતા ઇન્ટરનેટ દ્વારા ઘણી માહિતી મેળવી શકાય છે. વર્તમાન સમયમાં અનેક પ્રકારની સગવડો માટે મોબાઈલ ફોન અનિવાર્ય ઉપકરણ બન્યું છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલો પ્રશ્ન છે, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે?
તો લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી બન્યા છે. સરકાર લોકોના જીવનને ઉન્નત બનાવવા કયા કયા કાર્યો કર્યા છે કરે છે તેની જાણકારી સંચાર માધ્યમો દ્વારા લોકો સુધી પહોંચાડી શકાય છે. સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, કૃષિ, આરોગ્ય વગેરે કાર્યોની માહિતી સંચાર માધ્યમો દ્વારા મેળવી શકાય છે. સરકારના કાર્યો અને કામગીરી સામે વિરોધ પક્ષો તેમાં રહેલી ક્ષતિઓને ઉજાગર કરે છે. લોકશાહીમાં લોકમત મહત્વનું અનેક ગણું છે. દૈનિક વર્તમાનપત્રો, સમાચાર પત્રો, રેડિયો, ટેલિવિઝન, ફિલ્મો વગેરે સંચાર માધ્યમો લોકમતને ઘડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આમ ઉપર દર્શાવેલા કારણોસર લોકશાહીમાં સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી છે. ત્યાર પછી સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? તો પ્રદૂષણ, પાણીની સમસ્યા, ગરીબી, બેકારી, કન્યા કેળવણી, બાળમજૂરી, મહિલાઓ પર થતા અત્યાચારો જેવી સમસ્યાઓ પર જનસમાજનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે ટેલિવિઝન, રેડિયો અને દૈનિક સમાચાર પત્રો જેવા માધ્યમોમાં વધુમાં વધુ ચર્ચા થવી જોઈએ. આ સમસ્યાઓ ઉપર ટેલિવિઝનમાં ચર્ચા કરતી વખતે શાસક પક્ષ અને વિરોધ પક્ષના માણસો એકબીજા ઉપર ખુલ્લેઆમ આક્ષેપબાજી કરતા હોય છે, જેની સમાજ પર વિપરીત અસર પડે છે. તેથી ચર્ચા કરનારાઓએ વાણીમાં વિવેક અને મર્યાદા જાળવવા જોઈએ. મહિલાઓ, બાળકો, વૃદ્ધો, ગરીબો વગેરે પર થતા અત્યાચારો મોબાઈલના વિડીયો પર ન મૂકવા જોઈએ. શાળા મહાશાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલ ફોનનો ઉપયોગ માત્ર વાતચીત પૂરતો જ કરવો જોઈએ. તેમણે મોબાઈલમાં આવતા ઇન્ટરનેટ અને ગેમ્સનો મર્યાદિત અને વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે મોબાઈલના પ્રકાશથી આંખોને નુકસાન થાય છે, જેની સમય અને અભ્યાસ પર માઠી અસર થાય છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, સિનેમાથી જાગૃતિ આવે છે, સમજાવો. તો સિનેમામાં પ્રદર્શિત થતી વિવિધ ફિલ્મો લોકોને મોટા ભાગે સામાજિક, સાંસ્કૃતિક અને નૈતિક બાબતો શીખવે છે. તેનાથી લોકોની રહેણીકરણી અને વિચારસરણીમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. સિનેમા કેટલાક રીત રિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વહેમો વગેરે સામે સંઘર્ષ કરવાનું શીખવે છે. આ બધી બાબતો પરથી કહી શકાય કે સિનેમામાંથી જાગૃતિ આવે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર છે, ટીવીના ફાયદા જણાવો. તો ટેલિવિઝન આજનું સૌથી ઝડપી લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ છે. તેના મુખ્ય ફાયદાઓ આ પ્રમાણે છે. ટેલિવિઝન દ્વારા સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમો, જાહેરાતો વગેરે બાબતો જોવા સાંભળવા મળે છે. પૂર, ભૂકંપ, વાવાઝોડું, સુનામી જેવી કુદરતી આપત્તિઓની માહિતી ત્વરિત મેળવી શકાય છે. તાજેતરના સમાચારો અને વિવિધ રમતોનું જીવંત પ્રસારણ જોવા સાંભળવા મળે છે. ટેલિવિઝન દ્વારા મનોરંજન માણી શકાય છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ અઢાર સંચાર માધ્યમ અને જાહેરાતોના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું આપને અમારા વીડીયો ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.